મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે આપણે આવી ગયા છે બધા સ્ટોલના વિઝિટ કરવા માટે. હજી તો જો કે સ્ટોલ બધા હજી પેક થઈ રહ્યા છે, એટલે કે બની રહ્યા છે થોડા ઘણા. પણ જોઈ લો તમે ટાઈમ જોઈ લો, આઠને નવ મિનિટ થઈ, એટલે આઠને આઠ મિનિટ થઈ છે. પણ એ મને લાગે છે કે વહેલા હાર નવક વાગ્યા લગીમાં આરામથી, નવથી દસ વાગ્યા લગીમાં આરામથી તૈયાર થઈ જાય. કારણ કે સમજી લો ને કે દસ વાગે અહીંયા બધું કન્ટિન્યુ ચાલુ થઈ જાય. તો તમે એ જોવ. બાકી તો જો આ ફાયર એક્ઝિટ છે, પણ એની કંઈ જરૂર નહીં પડે. પણ એના કરતાં તમે વધારે જોવ તો આ બધો માહોલ જોવો ને આ પાર્થભાઈ જોવ, અત્યારે બધી કોર જોતા જોતા જાય છે. હું કે પાર્થભાઈ તમારો એક્સપિરિયન્સ?
બહુ ગજબ લેવલનું આ મોટું છે,
ઉભા રહી હવે, આ કર આ કર આ કર આ કર. હા,
બહુ ગજબ લેવલનું એક્ઝિબિશન છે જે મોટું છે.
જરીક જોરથી બોલો ને. હા,
બહુ ગજબ લેવલનું આ એક્ઝિબિશન છે એ મોટું છે.
હમ
તો આપણે ફ્યુચરની અંદર આની અંદર આપણે પ્રોગ્રામ કરી શકીએ એનું આખું પ્લાનિંગ મારવાનું છે.
બરોબર બરોબર.
તો પેલું એક્સપિરિયન્સ લેવા માટે આપણે આવ્યા છીએ.
હા હા, ચલો તો જો બતાડો અમને, મીન્સ કે જોઈએ અમે.
તો ચલો, જુપિટો
જ્યુપિટો આમ જો કેટલું લાંબુ. આ તો ખાલી હજી એક હોલ છે, આ અગિયારમો હોલ છે આપણો. આના પછીનો હજી એ બાય ટુ ગેટ થ્રી. જો આવા આવી આવી ઓફરો અહીંયા તમને જોવા મળશે, આવી બધી વસ્તુ જો.
buy two get three one box.
તો આ તો હજી હું પહેલો સ્ટોર છે હજી, મીન્સ કે અમારો અગિયારમો હોલમાં અંદર, અમારો અગિયારમા હોલની અંદર હો તમારે અમારે બસો ને આડત્રીસમો નંબર છે, એટલે કે અમારો સ્ટોલ બસો ને આડત્રીસમો છે. એવા તો આની અંદર પાંચસો સ્ટોલ છે, તમે વિચાર કરો. એટલે આમાં તો ઓહો, ઓ પાંડુ પાંડુ મીમુ હે મોટા, એ મોટા જ મીમુ, આવું બધું હું વાઈલે રાખ્યા. હાલો તો હવે મળીએ નિરાંતે.
Welcome back to my another video. હું છું Pavan Rajput અને સ્વાગત છે તમારું બધાનું મારા વિડીયોની અંદર. જો કે આપણે અત્યારે જો આ સ્ટોલ નાખ્યો છે, મને ખબર છે કે હું ચીપકો જેવું લાગુ છું, અત્યારે ચીપકુ જેવો લાગુ છું, પણ અત્યારે શું છે કે આમાં બધું આવી રીતના જ હોય, બરોબર ને પાર્થભાઈ?
લગન જેવું હોય બધી જગ્યાએ.
આમાં બધું લગન જેવું હોય, થઈ જાય, ટકી જાય તો ટકી જાય, બાકી પછી ના ટકે. હું એટલે આમાં એવું હોય, ચલા તો હા એવું છે ભાઈ આમાં બધું.
ચલા તો શામ તક વરના ચાલ.
એ ન્યા ક્યાં નાખો, અહીંયા ડસ્ટબિન છે યાર, અહીંયા છે આખો.
તમારું ન્યા નથી કયો ને પણ.
તમે યાર જ્યાં ત્યાં નાખો યાર.
તમે ખૂણો ગયો
ઓ my God. ચલો તો હવે આપણે થોડીક વારમાં કામ સ્ટાર્ટ કરશું. જો આખું બધું તૈયાર કરી લીધું હે.
હમ
આ મેહુલભાઈ માટેનું છે, એ બધા કસ્ટમર, તમારા કસ્ટમર ભાઈ.
તું જો માની
અરે હું કહું છું યાર. તો ફાઇનલી ચલો આપણો સ્ટોલ અહીંયા જો તૈયાર થઈ ગયો છે અને ચિરાગભાઈ ને અખિલભાઈ બે જીરીક જોઈ રહ્યા છે અને બાજુમાં આપણે તિરુપતિ વાળાનો સ્ટોલ લાગેલો છે. તો તિરુપતિ વાળાનું પરફેક્ટ છે, આપણું પરફેક્ટ છે. હવે જોઈએ સાંજે ખબર પડે બે માંથી બે ભાઈઓનું બે ભાઈઓનું સાંજે ખબર પડે હું પ્રોગ્રેસ છે.
કોણ પોગે ને કોણ નથી પોગતું.
એમાં તમે બાંધીને યાર થેલી, બાકી રાજકોટ ભેગા, બીજું કંઈ નહીં.
રાજકોટ ભેગા.
તો વાંધો નહીં, ચલો તમે લાસ્ટ લગી બન્યા રહેજો, મળીએ નિરાતે. આપણે રાખીને પાર્કિંગ એ બાજુ જ છે. તો ફાઇનલી મિત્રો સાંજના વાગી ગયા છે સાત અને
અમારું એક્ઝિબિશન આજનો દિવસનું પૂરું થઈ ગયું છે.
એક દિવસનું એક્ઝિબિશન પતી ગયું છે. જો કે બહુ અમે મહેનત કરી એટલે વિડીયો ઉતારવાનો ટાઈમ નહોતો મળ્યો, પણ એમાં એવું છે કે આવી મજા જે પણ હોય, ટાઈમ કેમ વયો ગયો ને ખબર જ ના પડી.
તાકાતવાળી મહેનત કરી, મજા આવી. હા,
સવારના છ વાગ્યાના આવ્યા હતા ને સાંજના છ ક્યારે વાગી ગયા ને કંઈ ખબર જ ના પડી. એવું છે ભાઈ અહીંયા. અને ગજબ લેવલની મજા કરી, ગજબ લેવલની એમ.
ગજબ.
અને અત્યારે હવે આપણે જઈ રહ્યા છે બહાર, કારણ કે અહીંયા બધું કામ પતી ગયું છે.
આવો તમે પણ.
હવે અહીંયા રોકાવાનો કંઈ ફાયદો નથી, બરાબર ને પાર્થભાઈ?
ના ના, સો ટકા. હવે આપણે મળીએ પાછા કાલના વ્લોગની અંદર.
કેમ ગયા? હા ના ના, હજી તો હજી તો આપણે જમવા જશું, જમી જમવા જશું, પછી તો મંદિરે જશું, મંદિરે જઈ
એટલે આ કાલે પાછા એક્ઝિબિશનમાં એમ. તમે લોકો પણ જો નવો નવો અનુભવ કરવા માંગો છો, એક્સપિરિયન્સ કરવા માંગો છો, તો તમે લોકો પણ પધારો મારી સાથે, ચાર દિવસ બન્યા રહેજો.
મારી ભેગા ચાર દિવસ બન્યા રહેજો, કારણ કે ચારે ચાર દિવસ અમે એટલો એક્સપિરિયન્સ કરવાના, એટલી મજા કરવાના ને એટલું સેલિંગ કરવાના, બધું અમારા ઉપર જ છે, અમારા બે ઉપર જ છે.
ગજબ લેવલનો.
હે ચિરાગભાઈ?
Yeah, it's just beginning. Ready to rock.
yeah યા
એક વસ્તુ યાદ રાખવાની, કાં તો ત્રી સુધી મહેનત કરો અને કાં તો સાઠ સુધી કામ કરો, તમારા હાથમાં હે.
બરોબર છે.
પછી બીજાની ગાડી જોઈને આપણે એમ નહીં કહેવાનું આ તો એના બાપાની હે.
જો ભાઈ બરોબર,
અમારા જેવા ક્યારેક પોતાની લે.
હા એ વાત સાચી, આપણે તો આપણે જ લીધી છે એટલે વાંધો નથી. તો વાંધો નહીં, ચલો મિત્રો લાસ્ટ લગી બન્યા રહેજો, ખાઈ પીને પછી મળીએ નિરાતે.
હવે કાઢી કાંઈ નહીં, રહેવા દો પેલા.
પંદર રાખજો પ્લાનિંગ ની, પછી નવરા છીએ ભાઈ.
ત્યાં જઈને અમે પ્લાનિંગ નહીં થાય ને માલિક, ત્યાં જઈને તો અમે પ્લાનિંગ નહીં થાય ને.
હે હા, અહીંયા હું વાંધો ભાઈ?
કેમેરા
એમાં કાંઈ વાંધો નહીં. એમ અરે એમાં હું આપણે નીચે બેસો ભાઈ, કારમાં કાર બાજુ.
એ વોઇસ વાળા શું કે પાર્થભાઈ, શું કે
હા સાહેબ, ના સારું છે.
ખાધા પેલા?
હજી અમે સ્ટાર્ટ નહીં, થોડું ઘણું અમે સ્ટાર્ટિંગ કરી નાખ્યું એટલે તમને કહી શકીએ.
ઓકે
બાકી તો હજી એ બધી વસ્તુ ખાઈએ ધીરે ધીરે એટલે આઈડિયા આવે આપણને.
બરોબર.
બરાબર.
એ શું કરો છો તમે?
હું છાશમાં મસાલો હરખો મિક્સ થાય એટલે પ્રોસેસ કરતો હતો, કારણ કે ચમચી એક્સ્ટ્રા નથી.
આરી એક્સ્ટ્રા મારી પાસે હતી ને, કીધું હોત. વાંધો નહીં, ચલો તો ખાઈ લઈએ અમે.
અને દાલ બાટી ચારે ટ્રાય કરજો આપણે, શું કહે છે પ્રોસેસ.
પેલા હું કરી લઉં પછી તમને કહું પ્રોસેસ લાસ્ટમાં.
હા ભાઈ, એમ મને એમ લાગે રોમેન્ટિક છે કે શું, કેમ કે લાઇટ અહીંયા હાવ ડીમ
એ અહીંયા લાઇટ કરાવો ને, બંધ છે કે ના ના કે સ્પીકર છે?
ચાલુ. એ તો સ્પીકર હે ભાઈ.
ઓકે.